ગુજરાતમાં ચોમાસા અંગે પરેશ ગોસ્વામીની મોટી આગાહી. ઓગસ્ટ મહિના દરમિયાન ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગે તેમનું અનુમાન સામે આવ્યું છે. સાથે જ તેમણે ઓગસ્ટના કયા સમયગાળા દરમિયાન વરસાદ ખેંચાઈ શકે છે તે અંગે પણ જાણકારી આપી છે. તો વિડીયોને અંત સુધી પૂરો જોજો, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી જાય. અને હા, જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરી લેજો. આગામી ચોમાસાને લઈને અનુમાનો સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ સહિત હવામાન નિષ્ણાતો દ્વારા આગામી ચોમાસાની સિઝનને લઈને અનુમાન કરવામાં આવ્યા છે, જે અનુસાર આ વર્ષે ચોમાસું એકંદરે સારું રહેવાનું છે. આવામાં હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી દ્વારા ઓગસ્ટ મહિનાના વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. ઓગસ્ટ મહિના દરમિયાન ગુજરાતમાં વરસાદની સ્થિતિ કેવી રહેશે તે અંગે તેમનું અનુમાન સામે આવ્યું છે. સાથે જ તેમણે ઓગસ્ટના કયા સમયગાળા દરમિયાન વરસાદ ખેંચાઈ શકે છે તે અંગે પણ સંભાવના વ્યક્ત કરી છે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીના જણાવ્યા અનુસાર જુલાઈ મહિનાની એકત્રીસ તારીખ સુધી એકંદરે ચોમાસું ખૂબ સારું રહેવાનું છે. ઓગસ્ટ મહિનાના પહેલા અઠવાડિયામાં મધ્યથી સામાન્ય સારા વરસાદ રહી શકે છે. તે સાર્વત્રિક નહીં હોય, પરંતુ છૂટાછવાયા થઈ શકે છે. ઓગસ્ટ મહિનામાં વચ્ચે એક ગેપ આવી શકે છે. આઠમી પંદરથી સત્તર ઓગસ્ટ સુધી કદાચ એક ગેપ આવી શકે છે, એટલે કે પંદરથી વીસ દિવસનો કદાચ ગેપ આવી શકે છે. જો કે ઓગસ્ટ મહિનાના છેલ્લા દિવસોમાં સારો વરસાદ જોવા મળી શકે છે. જોવા જઈએ તો ઓગસ્ટ મહિનાનો ગેપ ખૂબ જરૂરી હોય છે. ગુજરાતમાં મગફળીનું વાવેતર મોટું થાય છે. જો સમયસર તેનું વાવેતર થયું હોય અને ઓગસ્ટ મહિનામાં તેનું ફ્લાવરિંગ બેસતું હોય ત્યારે એક ગેપ આવે તો મગફળીના ઉત્પાદનમાં ખૂબ મોટો ફાયદો થતો હોય છે. એકવીસથી એકત્રીસ ઓગસ્ટ દરમિયાન વરસાદ તો થશે, પરંતુ અમુક જગ્યાએ જ સારા વરસાદ થશે. અમુક જગ્યાએ છૂટાછવાયા અને સામાન્ય વરસાદ થશે. જો કદાચ ઓગસ્ટમાં અતિ વરસાદ પડે તો પણ શરૂઆત અથવા છેલ્લા અઠવાડિયામાં અમુક સેન્ટરોમાં અતિ વરસાદ પડી જાય, જેમાં સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને મહારાષ્ટ્ર લાગુ વિસ્તારમાં કદાચ અતિ ભારે વરસાદ કદાચ પડી શકે. વરસાદની પેટર્ન પ્રમાણે મોટાભાગે આપણે જોઈએ તો ઓગસ્ટ મહિનાની અંદર વરસાદનું પ્રમાણ ઓછું રહ્યું હોય.